જો તમારું બાળક ટ્યુશને જવાની ના પાડે તો એકવાર તો આપણે આ અંગે વિચારવું ખાસ જોઈએ, કારણ કે સુરતના ડિંડોલીમાં નરાધમ શિક્ષકે ટ્યુશનમાં આવતા એક આઠ વર્ષના છોકરા સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કર્યું હતું, જેથી નરાધમ શિક્ષકની પોલીસે ધરપકડ કરી છે. સુરતના ડિંડોલી વિસ્તારમાં શર્મનાક ઘટના બનવા પામી હતી. ટ્યુશન શિક્ષકે એક માસૂમ સાથે હેવાનિયત આચરી હોવાનો બનાવ પોલીસ મથકે નોંધાતા પોલીસ પણ અવાક રહી જવા પામી છે. વાત છે ડિંડોલીની. ડિંડોલી વિસ્તારમાં શ્રમજીવી પરિવારનો એક આઠ વર્ષીય છોકરો ટ્યુશને જવાની ઘરે ના પાડતા હોવા છતાં માતા પિતા તેને ટ્યુશને મોકલતા હતા. જોકે માસૂમ સાથે ટ્યુશનમાં નરાધમ શિક્ષક નવાગામ ડિંડોલીમાં આવેલા જે ગાયત્રીનગરમાં રહેતા ગણેશ મચ્છિંદર આહિરે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કર્યું હતું. તેની માતા પિતાને જાણ ન હતી. આખરે બાળકે માતા પિતાને હકીકત કહેતા જ માતા પિતાના પગ તળેથી જમીન સરકી જવા પામી હતી અને નરાધમ શિક્ષક ગણેશ મચ્છિંદર આહિરે વિરુદ્ધ ડિંડોલી પોલીસમાં ફરિયાદ નોંધાવતા પોલીસે તેની ધરપકડ કરી હતી.
ગઈકાલ તારીખ છ એકના રોજ ડિંડોલી પોલીસ સ્ટેશન ખાતે એક બેને આવીને ફરિયાદ નોંધાવેલ કે તેમના પુત્ર સાથે તારીખ પાંચના, એટલે કે આગલા દિવસના બપોરના સમયે સાડા ચારથી છ વાગ્યાના સમયગાળા દરમિયાન તેમના ટ્યુશન ક્લાસીસના ટીચરે એ બાળકને એના ક્લાસીસની અંદર બાથરૂમમાં લઈ જઈ અને એમની સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરેલ છે. અને જે બાબતે ફરિયાદ નોંધાવતા ડિંડોલી પોલીસ સ્ટેશનમાં આ ટીચર વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે. ટીચરનું નામ છે ગણેશ આહિરે. તેઓ ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં જ નવાગામ એરિયામાં ક્લાસીસ ચલાવે છે અને આ પ્રકારની ઘટના અનુસંધાને પોલીસે આગળની કાર્યવાહી શરૂ કરેલ છે.
સર, વિદ્યાર્થી અભ્યાસ કરતો નથી અને કે ટ્યુશન જતા હતા બંને ભાઈઓ.
જે વિદ્યાર્થી સાથે આ ઘટના બની છે તે આ ટ્યુશન ક્લાસીસમાં ટ્યુશન માટે જતા હતા અને આ દરમિયાન આજે આ ઘટના બની છે. તે અત્યારે બાળકનું મેડિકલ અને બધું કરાવવામાં આવી આવી રહ્યું છે અને આરોપીની અરેસ્ટ પણ કરવામાં આવી છે.
વધુમાં નરાધમ ટ્યુશન શિક્ષક પોતાના ટ્યુશનના બાથરૂમમાં લઈ જઈ માસૂમ આઠ વર્ષના બાળક સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરતો હોય, જેની સામે લોકોમાં પણ રોષ જોવા મળ્યો છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.